સુરતમાં રહેતા દીપકભાઈ આફ્રિકાવાળાની અયોધ્યા રામ જન્મભૂમિને લઈને એક મહત્વપૂર્ણ ભૂમિકા સામે આવી છે. સુરતમાં રહેતા દિપક આફ્રિકાવાળાને અયોધ્યા રામ મંદિરને લઈને મહત્વની ભૂમિકા સામે આવી છે. ઓગણીસો પંચ્યાસીથી જાગો હિન્દુ જાગો જનક વિશ્વ હિન્દુ પરિષદના બે હજાર અઢાર આ મિશન શરૂ કરવામાં આવ્યું હતું. ધ્વજ અને મસાલ સરઘસ શેરી મહોલ્લામાં કાઢવાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જૂના સુરતના હિન્દુત્વએ વેગ પકડેલો અને આ કાર્ય અવિરત ચાલુ રાખ્યું હતું. જ્યારે ઓગણીસો નેવ્યાસીમાં વિશ્વ હિન્દુ પરિષદે ઘરે ઘરે જઈને શીલા પૂજન કરવાનો કાર્યક્રમ રાખેલો, તેમાં દરરોજ શું ઘરે ફૂલપાત્રી સાથે કોઈ માહિતી પત્રક મોકલવાનું આવતું હતું. તેમાં અયોધ્યામાં પ્રભુ રામચંદ્રજીનું મંદિર નિર્માણ થશે તેવું લખાણ આપવામાં આવતું હતું અને તેમાં તેમના તરફથી પૂજાયેલી ઈંટ શિલા મોકલવાનું નક્કી કરવામાં આવેલું છે, જેથી ઘરમાંથી કંકુ ચોખા લઈ તૈયાર રહેવા માટે આહવાન કરવામાં આવતું હતું. જેમાં રૂપિયાનો સિક્કો અગિયાર રૂપિયા, એકવીસ રૂપિયા એમ યથાશક્તિ ભેટ આપતા હતા. જેમાં આ દીપકભાઈ જાતે જઈને શિલા પૂજન કરાવતા હતા. પ્રખંડ મહાયજ્ઞ કરાયેલી પૂજામાં શિલામાં પણ પ્રાણ પૂર્યા હતા. જ્યારે બે નવેમ્બરે ભગવાન શ્રીરામની જન્મભૂમિ ઉપર બાબરી મસ્જિદે પહોંચવાનું હતું, ત્યારે આજુબાજુના વિસ્તારોમાં સ્વયંસેવકોના ઘરે ગુપ્ત રીતે પહોંચ્યા હતા. ત્યારબાદ બાબરીના ઢાંચા ઉપર ચડી અને ભગવો ધ્વજ ફરકાવવાનું કામ દીપક આફ્રિકાવાળાને સોંપવામાં આવ્યું હતું. તે પોતે અન્ય કાર સેવકો સાથે બપોરે બાર કલાકની આસપાસ બાબરીના ઢાંચા ઉપર પહોંચ્યા હતા અને ભગવો ધ્વજ લહેરાવી બાબરીનો ઢાંચો તોડવાની શરૂઆત કરી હતી.
દિપક આફ્રિકાવાલા, પૂર્વ નગરસેવક અને સેનેટ સિન્ડિકેટ મેમ્બર, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. આજે આપ સૌને બોલાવવાનું કારણ એ છે કે રામ જન્મભૂમિ મુક્તિ આંદોલન માટે અમે જે કાંઈ સંઘર્ષ કર્યું છે અને આજે ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને પ્રભુ રામચંદ્રજી અંદર બિરાજમાન થવાના છે, એનાથી અમે ગદગદિત છે. પરંતુ જે સંઘર્ષ અમે કર્યું છે, આમ તો હજારો વર્ષથી આ સંઘર્ષ ચાલતું આવેલું, પણ ઓગણીસો પંચ્યાસીથી ખરેખર અમારા લાભમાં અમારા અમારે આ સંઘર્ષમાં જોડાવાની તક મળી ત્યારે અમે ઓગણીસો પંચ્યાસીમાં દરરોજ શનિવારે રાત્રે મશાલ સરઘસ કાઢીને આનું જનજાગરણ આંદોલન શરૂ કરેલું. ઓગણીસો અઠ્યાસીથી શિલાપૂજનનો કાર્યક્રમ આવેલો ત્યારે ઘરે ઘરે જઈને અમે શિલાની પૂજા કરાવતા હતા અને એમાં જે ભેટ આવતી હતી એક અગિયાર હજાર એકસો અગિયાર શિલાનું પૂજન કરાવેલું અને અગિયાર પ્રખંડ પાડીને અગિયાર મહાયજ્ઞ કરેલા. એમાં એક હજાર કપલ આ મહાયજ્ઞમાં જોડાયેલા અને શિલામાં પણ અમે પ્રાણ પૂરેલો. એ પ્રાણ પૂરેલી શિલા અમે અયોધ્યા મોકલી આપેલી. ત્યાર પછી ઓગણીસો નેવુંમાં ચલો અયોધ્યા અડવાણીજીની રથયાત્રા ભાગળ ઉપર આવેલી, તેનું ભવ્ય સ્વાગત કરવાની તક મને મળેલી અને એમની સાથે વ્યક્તિગત વાત કરવાનો પણ મને મોકો મળેલો. અને અયોધ્યા જવા માટેની જ્યારે હાકલ થઈ ત્યારે અમે અયોધ્યા પહોંચેલા, પરંતુ રસ્તામાં બાંદા ડિસ્ટ્રિક્ટમાં અમને જેલમાં મૂકી દેવામાં આવેલા, પણ મારું અંતિમ લક્ષ્ય સુધી પહોંચવામાં નામ હતું એટલે ઉમા ભારતીજી રાત્રે ભૂગર્ભના રસ્તેથી વિનય કત્યારજી પાસે લઈ ગયેલા અને તેઓએ જે ભૂગર્ભ માર્ગ અપનાવેલો, બતાવેલો, તે માર્ગથી અમે બાબરી ઢાંચા ઉપર પહોંચેલા અને મને ભગવો ધ્વજ આપવામાં આવેલો. મારે ભગવો ધ્વજ ફરકાવવાનો હતો. મેં ભગવો ધ્વજ ફરકાવ્યો, તે ગૂગલ ઉપર અને એની ઉપર આજે પણ સામેલ છે. પરંતુ જ્યારે પણ મેં ભગવો ધ્વજ ફરકાવ્યો ત્યારે અચાનક ગોળીબાર શરૂ થયા અને જે લોકો ઢાંચા ઉપર ચડેલા આ બધાની ઉપર ફાયરિંગ થયું અને ફાયરિંગ થઈને આ બધા ઢળી પડેલા અને મને પણ જાણ થઈ એટલે હું પાછળ લપસી પડેલો અને લશ્કરના જવાનો મને લઈ ગયેલા અને ટ્રીટમેન્ટ કરીને મને બે ત્રણ દિવસ પછી અયોધ્યા સ્ટેશન ઉપર છોડી મૂકેલો. અને જ્યારે હું સુરત આવ્યો ત્યારે મારું ભવ્ય સ્વાગત અને સન્માન થયેલું. ભાજપના બધા જ નેતાઓ આવેલા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના પણ બધા જ લોકો આવેલા અને ત્યાંથી ભવ્ય રેલી મારફત ગાંધી ગાંધીજીની પ્રતિમા સુધી પહોંચેલા અને ત્યાં ગોરડો રોડના કાર્યકરો ઉપસ્થિત હતા. તેઓ મને ગોરડો રોડ લઈ ગયેલા અને ત્યાં જે લોકો ઉપવાસ પર બેઠેલા એના પારણામાં કરાવેલા અને ત્યાં જ એવું નક્કી થયું કે આ જગ્યા ઉપર જ આપણે મંદિર ભવ્ય નિર્માણ થવું જોઈએ. તો ત્યાં અમે ભવ્ય મંદિરનું નિર્માણ કરેલું, એને ઝંડો રોપેલો, એને રામ ચોક નામ આપવામાં આવેલું. આજે એ ભવ્ય મંદિર છે. અને ત્યાર પછી ઓગણીસો ને એકાણુંમાં દિલ્હી મુકામે બોટ ક્લબ ઉપર અમારે જવાનું હતું, તો બોટ ક્લબ ઉપર પણ અમે પહોંચેલા અને ત્યાં પહોંચ્યા ત્યારે અમારી ઉપર પાણીનો મારો થયેલો, અમે ઇન્જર થયેલા. ત્યાર પછી ઓગણીસો બાણુંમાં ફરીથી કાર સેવા માટે જવાનું થયું, તો ઓગણીસો બાણુંમાં અંતિમ લક્ષ્ય સુધી પહોંચેલા અને કાર સેવા અમે કરેલી અને ઢાંચાને દૂર કરેલ દૂર કરવામાં અમે બી સહભાગી થયેલા.
અચ્છા દીપકભાઈ, ખાસ કરીને હવે જે બે હજાર ચોવીસમાં જે સ્થાપના કરવામાં આવી છે ત્યારે હવે ફરી પાછા તમે ભગવાન રામ બની રહ્યા છો કે શું છે?
હા, અત્યારે અમને આમંત્રણ નથી મળ્યું અને ત્યાં લાખોને કરોડોની ભીડો જામે એટલે જવું સંભવ નથી.
સુરતની વાત કરું છું.
પણ સુરતમાં અમે એની બેસન્ટ રોડ ઉપર દીવા પ્રગટાવવાના છે. અહીંયા રામજી મંદિર છે, દોઢસો વર્ષ જૂનું, બાલાજી રોડ પર રામજી મંદિર છે, ત્યાં પૂજા અર્ચના અમે કરવાના છે, સાથિયા પૂરવાના છે, રાત્રે દીપડા દીવા પ્રગટાવવાના છે અને ભજન કીર્તનની ધૂન આખો દિવસ ચાલવાની છે. બપોરે ફક્ત એક કલાક અમે લાઈવ બધા ભેગા મળીને જોવાના છે અને રથયાત્રા પણ અમે એકવીસ તારીખ અને બાવીસ તારીખ બંને એક દિવસે કાઢવાના છે.